આ સાંભળીને પ્રાર્થના કરતી વખતે અને પછી પણ નિરંતર આની લાલચ રહેવી જોઈએ. બસ, જો દેહને દેહના દોષોથી કંટાળ્યા હોય, થાક્યા હોય તો મૂર્તિમાં વિરામ કરો, બસ, બીજો કોઈ ઉપાય નથી. મૂર્તિમાં વિરામ કરો એટલે મૂર્તિમાં સંલગ્ન થવું, મૂર્તિમાં નિમગ્ન થવું, મૂર્તિમાં રહેવું. રસબસ ભાવે, સ્વામી સેવક ભાવે, એકમેક ભાવે મહારાજની મૂર્તિમાં રહેતા આવડે તો દેહ અને દેહના દોષો સર્વે હરામ થઈ જાય. આ વાત સાંભળતા સાંભળતા મૂર્તિમાં રહેજો. આ કળા આપણે શીખવી જ પડે. આ પુરુષોત્તમ નારાયણનું રાજ છે, એમાં જો રહેવું હોય તો કળા શીખવી જ પડે. કારણ સત્સંગ એટલે પુરુષોત્તમ નારાયણનું રાજ. પરભાવનો માર્ગ, અને પરભાવમાં પહોંચાય તો જ પરભાવના શબ્દો સુખ આપે, નહીંતર આ બધા શબ્દો છેટા ને છેટા રહે, વિજાતીપણે છેટા રહે, શબ્દો અડે નહીં, શબ્દ સુખ પણ ના આપે.